નવસારી જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય અને પંચાયતની સરાહનીય કામગીરી. નવસારી જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓનું તાત્કાલિક ધોરણે સમારકામ થઈ જાય તે માટે નવસારી માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય અને આરએન્ડબી પંચાયતની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આરએન્ડબી પંચાયત દ્વારા નવસારી જિલ્લામાં નવસારી, જલાલપોર, ગણદેવી, ચીખલી, ખેરગામ તેમજ વાંસદા તાલુકાના રસ્તાઓના મરામત માટે તાલુકાવાર એન્જિનિયરોની ટીમ કાર્યરત કરી ભારે વરસાદના કારણે નુકસાન પામેલ અને બંધ રસ્તાઓને મરામત કરાયા હતા.
લંબાઈ છસો ને સત્યાસી પોઈન્ટ ઓગણચાલીસ કિલોમીટર રસ્તાની લંબાઈ આવેલી છે, જે પૈકી ચાર ચાર પોઈન્ટ એકવીસ કિલોમીટર લંબાઈ ડેમેજ થયેલ છે, જે લંબાઈ મેટલ પેચથી મોટરેબલ કરી દેવામાં આવેલ હતી. હાલમાં જ તારીખ પાંચના રોજ ડામર પેચની કામગીરી શરૂ કરેલ છે અને આ કામગીરી ટૂંક સમયમાં હવે પૂર્ણ કરવામાં આવશે.